ભાઈ, છાસ માટે હે ને આખો જગ ઉઠાઈ લાયા. નમસ્તે, રામ રામ, સ્વાગત છે એક નવા વિડીયોમાં. અત્યારે જવાનું છે મારે જોનમાં ઋતિકભાઈની, આ મારા માસીના છોકરાની, બરોબર? અને મારે ગોલું નહીં આવતું, આવવાનું જોનમાં આવવાનું નહીં આના. તો ભાઈ અત્યારે 12 વાગે, 12:30 વાગવા આવ્યા. હજુ જોનનું ઠેકોણું નહીં, પણ ઉતાવળ કરાવીએ અને જોનમાં નીકળીએ, બરોબર? કારણ કે પૈણ્યા વગર રહી પસંદ ના આવે તો વાવાઝોડું વરસાદ અત્યારે પાછું આગાહી બોલે, બરોબર? તો જઈએ તો એ ઉતાર રાખો લે, હેડો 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 જલ્દી વર હતાવા.
પેટી મેલાઈ લેજે. હા, એ તો હે.
શું થયું? હેડો ચાંદની શું કરતા હતા તારી કાલે?
દોરો ઠાકોર દોરા વાળા.
શું કહેતો તું?
ચાલ લે.
આપણે પેલી લેવા જતા 10 વાગે ને કરો એમ કહેતો કાલે.
અલે કે એ તો કે.
ગાડી તો લાવો આ બાજુ. ભાઈ, આ લેડી કે માર ફોટો પાર પારું ઉભરો પારું આગળ આવી ઓનું કોમ જેવું ભલે તારી
કેટલા ફોન લગા લગા.
બૂટ બગર હે, બગર હે, બગર હે એટલે બગર. હાલે બંધ કરી દે, હા બંધ કરી મેલે હેડ. ગાઈસ, બાવળિયાના ઠૂઠાના ઘેર આવી જાય. પોણી લા જલ્દી, ઠંડુ લાવજે. બંધ કરી દીધી. હું આમ નકુંડ બૈરું હાલ હે. હા, આ બા ઘર બંધ કરી દીધી તે. પોણી લાય, ઠંડુ પોણી લાય. ભાઈ જોનમાં પોકી ગયા હી. જમ તો ગોમમાં જમતો તો વાર નહીં લાગી ના ફરીએ. મારા હા હા શરમ આવી જાય રાવરિયા. હા જો વિશાલ નહીં
હાય સાહિલ.
મારા હારા ખા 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 ખા. ભાઈ પોકી ગયા હી જેમ તેમ કરીને સિમલસ ગામમાં. અને આ જો ઘેર જમીન વાર જ નહીં લાગી તો વાડીમાં.
મુકો બોલે મારી જાન.
કિરણ બોલે માર જાન અને રાવર બોલે મારી જાન. ભાઈ પબ્લિક બતાવ એ આપડે ચેટલા ગોમની જોન?
ચાર.
ઓ ભાઈ જો તો આ શું આ બધું આ ભંડારો ભંડારો. ઓહો હો છે ખોદી
બેસ લે થઈ.
વે ભાઈ કોણ
કોણ?
છાસ લાવ તો માં
એ બંકા શું કામ કર્યું?
કપા છાસ પીવા. તો ભાઈ છાસ પીવા જઈએ, ટેસ્ટ મારીએ. ચલો છાસ, ઠંડી છાસ, ઠંડી છાસ, છાસ છાસ. એ વેચવા ઉપર જો દોરવા મોડો. હા લાઈનમાં છે. એ જલ્દી હાલ, જલ્દી હે ડોર. તો ગાઈસ ये હે રાવડિયા, રાવણ ઢોલ માટે મળો. એ લાઈન લખોટા
નહીં આલગા કોઈ.
હાલ નક હમણાં
બર નાખ. અરે બે તો દો કોઈ આ તો પૈસા.
ભાઈ મારો ભાઈ ભાઈ
જગ તો મેં મંગાયો.
તો મિની મી જો મન ના મળે ને પદ્ધત પાડ દે.
એ સુડે બેને થોડી બાજુ.
વાદળો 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 વાદળો. આ હવ હવ.
કરી ચાલુ. હા ભાઈ, છાસ માટે હે ને આખો જગ ઉઠાઈ લાયા પીવા માટે, ખાલી જમવું નહીં.
ભલે.
માલ ગરમ અમુકા.
હે મારો વાદળો આવ્યો ભાઈ.
ઠંડ ભાઈ ભાઈ.
પોચમો ગ્લાસ. ભાઈ, વરરાજાને જમણવાર થઈ ગયો. લાવવાનું કશું? હા, સાહેબ વધારે ના પી હ, નક પાછું પેટમાં વિદ્યા જારા થઈ જાય. મુની લાવવાનું કશું?
હારું હારું.
હાય કર દે, હાય. ડાન્સ કર, ડાન્સ કરો, ડાન્સ કરો માડી. મારા પણ નમૂના એવા હે ને કે બાર ગામમાં એ દુકાનમાં બાકી રાખી, બાકી ખાતો ચાલે. આ બાવા એવાનો ચાલો ભાઈ, આ દુકાને ઠંડુ કરવા.
વગર ઓળખ્યા વગર નહીં.
હવ હવ, અમે ભગત નહીં. લે પેલું ભાઈ, એકનો ચૂનો લગાવ્યો બાવાનો અને ફરી બેંડાનો ચૂનો લગાવ્યો. પોચ જીરા.
મારા લગન બે.
હા, તે તમારે પરણવાનું હોય ને એટલે. અરે ઉંદર આવ, તારો જમાઈ આયો.
કેટલા જણાય પણ
જે ભાઈ હાલ દે ને, એ તો માર નહીં થાય તો મેં નહીં પીવું બસ. મેં હમણાં પીધી એટલે.
કહીએ કહીએ ઉંદર રહી ગયું.
કોણ રહ્યું?
ભાઈ, અત્યારે સિમલજ ગોમમાં હતા. હવે કોઈ થયું નહીં હજુ તો, તોયણ બોયણ બાકી હ. અને અત્યારે જઈએ હવે એદ્રોણ ગોમમાં, કારણ કે એક ગોમમાંથી મારે બે જોણ હતી એટલે બધાનું હાચવવું પડે. અત્યારે જઈએ હવે એદ્રોણમાં જઈએ, નહીં પછી ઘેર જતા રહે. 4 વાગી જાય. પ્રોગ્રામ અમે કેન્સલ રાખ્યો એદ્રોણ જવા માટે, કારણ કે અહીંથી 15 કિલોમીટર બતાવે, એટલે હવે bayad ઘેર જ મારી મિલે, બરોબર જોવું પડે. તો તઈને બંકાઓ આવી ગયા છે કેરીનો રસ પીવા અને બાળકો આપણને જોઈ રહ્યા છે. જો આ બાજુ. ના, ધોઈ નાખ, ધોઈ નાખ, પૈસા નહીં હાલતો બસ.
પૈસા માર હાલવાના તાર.
એમની ધોઈ નાખ એટલે પછી આપણા હિસાબ બરોબર. ભાઈ, 9 વાગે છે અને જઈએ છે ઋતિકભાઈનું વાવાઝોડું વધાવવા. અને નીતાબેન ને તૈયાર છે, ભૂરી બેન. હેડો લે જલ્દી. તો ગઈસ, ફાઇનલી આ છે ભાઈ અમારા ઋતિકભાઈનું વાવાઝોડું.
તમે શોધવાના નહીં એમ ને?
હું તમને ચેનલ નો માલું તો પણ બરોબર. એ બોલો ઓમ ને બોર્ડ બને બને બોર્ડ મન મિલ વાંધો નહીં, ઘરના માણસ. હા, તમારે રોજ રોજ નીકળીએ પછી બોર્ડવાનું તાન. ગધા એ ગધા, હવે આ જો દૂસરા ગધા ये है.
હા, એમ એક જ ફળ બધા કરી દેવાના એમ.
રવૈયો એ ગાવા લાગો છો.
આમાં શું ગાતા આવડે?
ખબર
ગાવા લાગે.
ભાઈ, હવે જઈએ હે મિત્રના વરઘોડામાં અને વરઘોડો ચાલુ થઈ ગયો હ, બરોબર. તો જઈએ વરઘોડામાં અને મળે તો જઈને. મોણસ ટાઢો ટાઢો રાખ્યો તમે, ગરમ.
કરા કદી ગરમ. ડાયરેક્ટર મને.